હું Pushpa Goswami, Taste of Gujarat માં તમારું સ્વાગત. Pushpa Goswami ટેસ્ટ, હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું સાટાપૂરી. તો સાટાપૂરી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું સાટાપૂરી. તો સાટાપૂરી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. બનાવશું આપણે ફરસી પૂરી, સાટા ફરસી પૂરી. ડિઝાઇન અલગ, તમને જોવો હો ને ત્યાં જ તમને ખાવાનું મન થઈ જાય, એટલી મસ્ત. એક બાઉલ આપણે મેંદો લીધો છે. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખશું. મોણ માટે આપણે ઘી લેશું. ઘીથી બનાવીએ તો એકદમ ફરસી બનશે. અત્યારે આપણે 2થી 3 ચમચી લીધું છે ઘી. થોડુંક હુંફાળું ગરમ હોવું જોઈએ તે ઘી. ને આપણે ચોખ્ખું ઘી નથી લીધું, ડાલડા ઘી લીધેલું છે. વનસ્પતિ આવે ને એ ઘી, એ તમે યુઝ કરી શકો, તેલ યુઝ કરી શકો. ને આવું મોણ હોવું જોઈએ, મુઠ્ઠી પડતું. એકદમ મસ્ત બનશે આ પૂરી. હવે આપણે પાણી નાખી અને લોટ બાંધી લઈશું. લોટ આપણે આવી રીતે બાંધવાનો, એકદમ વજન દઈને નહીં બાંધવાનો. કોઈ બી પૂરી હોય ને આપણે તો આમ હલકે હાથે લોટ બાંધવાનો, પૂરી મસ્ત થાય. લોટ આપણો બંધાઈ ગયો છે, મસ્ત જાવો બાંધવાનો લોટ. હવે એમાંથી આપણે એક લુવો લઈ લઈશું. આપણે એક લુવો લઈ લેવાનો પાટલી ઉપર આવી રીતના. હવે આપણે એક સરખા લુવા પાડી લઈશું.
આમાં એક સરખી થાય એટલે ઓમેય તમે પાડી શકો, પણ આપણે જેવી એક સરખી બનાવી હોય ને તો આપણે બધા લુવા પાડી લીધા છે. જો આવી રીતના. હવે એને આપણે વણી લઈશું. વણવામાં આપણે મેંદાનું અટામણ લઈ લેવાનું છે. હવે એને આપણે વણી લઈશું આવી રીતે. ભલે ફાટતી જાય તો કાંઈ વાંધો નહીં, પણ લોટ આવો બાંધાવવો જોઈએ. ને રોટ આ આપણી પૂરી હોય એ પતલી કરવાની આવી રીતના. પછી એને આપણે પતલા પતલા કાપા પાડી દેવાના, બે બાજુ કોર્નર છોડી દેવાની, છેટ સુધી આવા કાપા પાડી લેવાના. પછી આમ વારવાનું આવી રીતે. તમે અટામણ લઈને વારશો ને તો મસ્ત આમ નીચે ચોટશે પણ નહીં, આવી રીતે બની જશે, જામ ઉખડતું જશે આવી રીતે. પછી આને ખેંચી લેવાની થોડીક આમ આવી રીતના, આવી રીતના કરી, આવી રીતના આમ, ને પછી એને આમ વારી દેવાનું. આને અંદરની સાઈડ આમ દબાવી દેવાનું આવી રીતના. એવી રીતના દબાવી ને પાછા આપણે 2-3 વેલણ મારી દઈશું, હલકી હાથે, વધારે નહીં, આવી રીતના. હવે આપણે બધી જ તૈયાર આવી રીતે કરી લઈશું. એટલી વણી લીધી છે. હવે એને આપણે તરી લઈશું. તેલ પણ મેં ગરમ કરવા મૂકી દીધું હતું, તેલ પણ થઈ ગયું છે આપણું. ને ધીમે તાપે એને તરવાની. તરાતા થોડોક ટાઈમ લાગશે. આપણી પૂરી તરાઈ ગઈ છે. હવે એને આપણે કાઢી લઈશું. જો મસ્ત ફૂલ જેવી બને. બધી જ આપણે કાઢી લઈશું.
તૈયાર છે આપણી સાટા ફરસી પૂરી. જો તમને મારી પૂરી સારી લાગે, જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મળતા રહે.